તને ડેમેજ થઈ રહ્યું છે બાજુ છે મોટા નેતાઓ મને લાગતું કે ચિંતિત હોય નહીં પૂરેપૂરું સક્રિય રહે તમને કોઈ એ નથી કરવાનો એવો નહીં માનો હલો રામરા

તમારા વિસ્તારમાં એક સમય હતો ને કે તારી ચાર્જ સારી હતી ધીમે ધીમે બગાડી જાય છે ના સર હું તને કઉ છુ ને મને તો આરો મતલબ નથી આ તો મોટો કર્યો પણ હવે મને એવું લાગે છે કે તું જો સાચો છે ને તો તકલીફ પડશે તને તારા બધા દુશ્મનો તો ઘણા બધા છે જ ત્યાં આ બધા જ છે ચારે બાજુ છે મોટા નેતાઓ મને લાગતું કે એટલો સક્રિય એટલે ચિંતિત હોય પૂરેપૂરું સક્રિય રે